લે છોકરા આઈ જા હેડો.
કેટલું મસ્ત લોકેશન આ.
સાહેબ, અહીં નાસ્તો બનાવવાનો.
લે, આ નાસ્તો નહીં કરવાનો હજુ, અહીં ભણવાનું હે આપણે.
એ દરરોજ દરરોજ ભણવાનું હતું યાર, એક દાડો તો યાર ફરવા દો અમને.
એટલે ચો જો પેલો હે આગી રે, આ પાઈ જા. કરવાનું
લે, પડી ને, પડી ને.
અહીં ભણવાનું આપણે, બરોબર ને?
સાહેબ યાર, થોડું તો ફરવા દે યાર, આ ફોન ફરવાનું.
આ ફરવા બરવા ને એકેય દાડો તો તમે ન્યાહાલમાં રહેતા નહીં.
અરે તું આગો જાને, તને જઈ તો અમને.
એ ના તારે તો.
અહીં ઘેર તમને ખોરવા આવવા પડે હે.
તો સાહેબ, આજ વહેલા છૂટી કરજો યાર.
વહેલી છૂટી બૂટી ના હોય, ભણવાનું હોય. લે હેડો, બે જા હેડો.
અહીં બેહવાનું.
સાચો બેહવાનું હોય, સોફા મંગાવું. લે હેડો છોકરો, બે જા હેડો, બે જા બધા, બે જા. લે હેડો, ચોપડી કાઢો, હેડો ચોપડી કાઢો બધા.
સાહેબ, ચોપડું તો લાય નહીં.
સાહેબ શું ફરવા આયા હતા તમે ખાલી?
તમે કે ફરવા, અમે કે ફરવા લઈને આવો.
ફરવા આયા નહીં.
પણ ચોપડો તો લઈને જ આવવાનું હતું કે નહીં?
સાહેબ, ચોપડું તો લઈને જ આવ્યો જ નહીં. આ કશું નહીં, આ રૂમાલ
એવું એમ? હારું લે, આવું મહી મેલ લે.
તમારું હું શું કર રાખું?
લાવ લાવ, આઈ પા, લાવ, આઈ પા, આઈ પા.
તાર કોણ રાખશે બીજું?
આ ના લો.
મહી મેલ લેજે હાચવીને, પલળે નહીં એમ.
હા,
આટલી જગ્યા કેટલી સારી ફરે ની, ફરવાનું નહીં યાર.
ફરવાનું નહીં, ભણવાનું જ છે ખાલી અહીં.
ના ભાઈ.
અને તું ઉભો થઈને અહીં આઈ ચાલ, અહીં આઈ જાઓ.
લાવ્યો હો.
અરે ટિફિન નહીં લાવ્યો. અરે આપણે બે ખસી ચમુ.
ઓય આપા આઈ જા, તું આમ પાછળ આઈ જા. ઓ ઓય ઓય, આપાય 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 આપાય.
એ પણ ડૂબી જાય, લે પાછું જાય તારા જાય.
સાહેબ, પાણી પીવું હોય.
આઈ બે સોની મોની નીચે બે. તને વારા ફરતી હોય. ઉભો થા, ઉભો થા. આ થેલો કોણ લે છે? થેલો લઈને ઉભો થા, એન પાછળ ઉભો રે.
જો સાહેબ, પેલું રમાય.
તમે સાહેબ ચમુ કરો.
ઓય, અહીં નાટકો કરવા આવી હું? ઊભી થા, ઊભી થા.
સાહેબ યાર.
આ થેલો પકડ, ઊભી થા. તો પાછળ અવધી છેલ્લો ઉભી રહે. એ હરખી હરખી જાણે કે દેવાળી ધોલ. લે આગળ રે. બોલ હેડ, શું કર્યું આજે? ચમ લાયા ચમ નહીં ચોપડો બોપડો?
કશું ફરવા જવાનું કીધું જ નહીં લાયા.
ત્યાં ફરવા જવાનું હોય તો ચોપડો તો લઈને આવો કે નહીં આવો?
ના, નહીં લાયા તો.
સારું હેડો, બરોબર ને? હવે આપડો પેલો ચોપડો કાઢ, ચોપડો કાઢ. લે પકડ, પકડ ચોપડો પકડ.
લાગે સાહેબ ટિફિન લાયા.
મને ખબર જ હતી કે તમે ચોપડો લઈને નહીં આવવાનું એક કઈ જણનો.
ઓય ઓય, ભૂંડડું જાય, ભૂંડડું.
બધો આટલું ચોપડા લઈને આવે. ચોપડું પકડ. ભણવાનું હોય ને. ચોપડા મેલ દો હેડો, બધા ચોપડા મેલ દો, ચોપડાનું કામ નહીં. આપણે અંતાક્ષરી રમીએ, બધા અહીં બે જાઓ હેડો.
સાહેબ, મજા આવશે.
અરે મજા તો આવવાની જ ને, બે જાઓ હેડો, બે જાઓ.
એવું?
લે લે, કોક દાવ લો.
સાહેબ પેલો ઊંધો બેઠો યાર.
ઓય સીધો બે, સીધો બે, દાવ લે હેડો, કોક દાવ લો.
હું લઉં.
સાહેબ, આ તમે બેઠો એમ.
ઓય, હરખો બે. લે દાવાલ બધાને.
જેને હંતાક્ષરી રમવી નહીં.
એટલે આ શું રાવણ કકુંબો વેચે એવું શું? લે લે, હેડો, હ આયો, લે ઓય, હ આયો.
હા.
હ આયો.
હમ તો તુમસે પ્યાર હે.
અરે ઓય, એવું ગાવાનું હોય?
અરે ઉભો થા લે, ઓય.
કઈ ફિલ્મી ગાયનો ગાવ યાર. હરખો બે.
હરખો.
હવ.
સાહેબ, ગીત જ નહીં આવડતું યાર.
ઓય, તું ગા હેડ.
નહીં આવડતું સાહેબ.
તું ગા, લે તું ગા.
સાહેબ, આવે તો હરખો બેસતો નહીં યાર.
મન તો આવતો ના, ઉભો ના થઈ
ઓય, હરખો બે.
હરખો બે જોનમાં આવ્યો હો.
જોનમાં આવ્યો. લ ઉપરથી ગા હેડ.
લા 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 ઓહો.
લા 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 લા.
અલે ઓય, લા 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 લા, ઓય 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 ઓય, હરખો આમ. ભજન ગા, ભજન.
હા.
ભજન ગા આમ ભજન.
સાહેબ, ભજન તો નહીં આવડતું.
અલ્યા સાહેબ,
ભજન તો નહીં આવડતું સાહેબ.
આમ રામદેવજી ઘોડાવાળાનું ને એવું કઈક.
રોમ રણુ જો વાડા પીર પોકરણ વાડા,
વીર પોકરણ.
હા, આવું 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 ગા.
ધોળા ઘોડલીએ બાબા દર્શન આલજો.
રને આપજો.
હા,
પણ સાહેબ, મને તમે જોરદાર આલ્યું યાર. લાલ લાલ ચડીમ થઈ ગયું.
પણ તે લાલ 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 ગીત ગાયું તો હવે તને લાલ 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 હાલવી તો પડે જ ને.
સાહેબ, બરોબર. હવે કાકાને બહુ લમણા લે હા.
લેડો, બધા ઉભા થઈ જાવ.
એન કાકાની જઈ ગીત ગાતા નહીં આવડતું હતું.
લેડો.
સાહેબ, ગરબા કહીએ.
ના, ગરબા નહીં ગાવા, ગરબા નહીં ગાવા. લેડો, આમ સીધે મીધે, આમ સીધે હેડો હેડો. હવે આપણે આગળ જવાનું બીજી જગ્યાએ.
તારો પેલો બુક લેલો, લે પકડ.
ઓય, સીધી હેડ આપા. બસ હેડો. કાલથી બધા ટાઈમે નિહાર આવી જજો, બરોબર ને? સીધે સીધે.
કાલે આવવાનું સાહેબ, કાલે આવવાનું.
કાલે જ નતા પમદાડું શું આવવાનું?
તો કાલ તો રવિવાર હે.
હા, તો સોમવારે આવી જજો.
સોમવાર.
હવ.
તો સાહેબ, તમારે લવનનું નામ શું?
માર તો લવર નહીં, માર તો બૈરું ધુમાડા કાઢ નાખે એવું, એવી બધી વાત નહીં કરવાની. એ લેડો સીધા.
સાહેબ.
હા.
આવો યાર, મારે હું.
ઓય, જી હેડ. તાર તો અમે પહેલા તાર જૂઠું નહીં બોલતો એવો.
આ જૂઠું બોલો. અહીં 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 ઉભા રહો.
લે હેડો તો આપડા હવે આપણે સાધન ઉપર હેડો, હવે ઘેર હેડવાનો ટાઈમ થયો.
ચલો.
લે સીધી હેડો.
હવે પડે ઓલ્યા.
હા, ઉભી રે. બાઈક બાઈક સાફ કરી લેવા દે.
અરે આ શું કરો?
એવું સાફ કરવાનું.
અલે આ તો સીટ તો સાફ કરવી પડે કે નહીં?
આવું શું કરો?
સાહેબ, ઘેર લુગડા જ ધોવા. હા.
ઉઘડા બુગડા નહીં ધોતા, આ સીટ સાફ કરીએ.
તા?
હ,
એવું?
ઘેર વાહન નવ ધોતા છે સાહેબ.
લેડો, બે જાવ હેડો, બધે ચૂપા ચૂપ.
હેડો લે.
લેડો, બે જાવ હેડો.
હેડો હેડો હેડો.